સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Kalki 2898 AD. આ ફિલ્મ હવે OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી છે અને આ ફિલ્મ કઈ તારીખે અને કયા પ્લેટફોર્મ ઉપર હિન્દીમાં જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, 2024માં રિલીઝ થયેલી આ પેન ઇન્ડિયા ફિલ્મ Kalki 2898 AD એક science fiction epic drama film હતી, જેમાં રેબલ સ્ટાર પ્રભાસ, અમિતાભ બચ્ચન, કમલ હસન, દીપિકા પાદુકોણ મુખ્ય ભૂમિકામાં હતા. અને Kalki 2898 AD આ ફિલ્મે બોક્સ ઓફિસ પર 1100 કરોડની કમાણી કરી હતી અને આ એક એપિક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. અને Kalki 2898 AD આ ફિલ્મ હવે OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી છે અને આપ સૌ Kalki 2898 AD આ ફિલ્મને હિન્દીમાં જોવા માંગતા હો તો આ ફિલ્મ આપ સૌને Netflix ઉપર 22મી ઓગસ્ટથી હિન્દીમાં જોવા મળી જશે અને આપ સૌ આ ફિલ્મને Netflix ઉપર હિન્દીમાં જોઈ શકો છો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાતી.